નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ છ દસ બે હજાર પચીસ સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ સંવત બે હજાર એક્યાસી, આશ્વિન માસ, શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક બત્રીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક ત્રેવીસ મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે ચૌદસ બાર કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી પૂનમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ અઠ્ઠાવીસ કલાક એક મિનિટ સુધી, ત્યાર પછી રેવતી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વૃદ્ધિ યોગ તેર કલાક ચૌદ મિનિટ સુધી, ત્યાર પછી ધ્રુવ. કરણ જોઈએ તો કરણ છે વણિજ બાર કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા બાવીસ કલાક ત્રેપન મિનિટ સુધી, ત્યાર પછી બવ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મીન, દ ચ જ થ. તહેવારમાં જોઈએ તો તહેવારમાં ગુરુ પૂર્ણિમા છે, વ્રતની પૂનમ, શરદ પૂનમ, કોજાગરી પૂનમ. તો હવે તારીખ આપણે છ દસ બે હજાર પચીસ સોમવારનું રોજ બારે રાશિ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો હા, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો પ્રથમ આપણે બારે રાશિઓનું ફળ જોઈએ, તેમનો અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલઈ કે આજે તમારા મનમાં થોડો ચડાવ ઉતર આવી શકે છે. આજે તમને કાર્યક્ષેત્રે સ્થિરતા જાળવવી અને ધીરજ તેમજ શાંતિથી કામ કરવાથી તમને સફળતાઓ મળશે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજે તમને નાણાકીય સ્થિતિ ખૂબ મજબૂત બનશે. આજે તમારી વાણીમાં મધુરતા રાખવાથી તમારા કામ સરળતાથી પાર પડી શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય પણ પસાર થશે. વૃષભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ. મિથુન રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસ વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચારના કૌશલ્યથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા માટે નાના નાના પ્રવાસનો યોગ પણ બની શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમને મન શાંત રહેશે. આજે તમારા સકારાત્મક વિચારો પણ તમને આવી શકે છે. આજે તમને પારિવારિક જીવનમાં પણ ખુશીનો આનંદ જળવાઈ રહેશે અને આજે તમને ભાવનાત્મક નિર્ણયો પણ તમારે ટાળવા જોઈએ. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને મળશે. આજે તમારા ધાર્મિક કાર્યમાં તમારી રુચિઓ પણ વધી શકે છે. આજે તમારા પિતા કે માતા પિતાના વડીલોનો સહયોગ તમને લાભદાયી એવો નીવડી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે તમારે સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને રહસ્યમય બાબતોમાં તમારો રસ વધી શકે છે. આજે તમને રોકાણ માટે કોઈ પણ નિષ્ણાતની સલાહ લેવી જરૂરી રહેશે. કન્યા રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. જેમ કે આજે તમને જીવનસાથી સાથેના સંબંધોમાં તમને મધુરતા જાળવવી જરૂરી રહેશે. આજે તમારા ભાગીદારના કામોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારે કોઈ પણ રીતે સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે. તુલા રાશિવાળા માટેનું શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નોકરીમાં મહેનત વધારે કરવી પડશે. આથી આજે તમારે પ્રતિસ્પર્ધીઓ પર ધ્યાન રાખવું જરૂર રહી શકે છે. આજે તમને કોઈ પણ દેવા બાબત સંબંધીમાં રાહત પણ મળી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભત ફઢ. આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધો પર તમને ખુશી જળવાઈ રહી શકે છે. આજે તમને અભ્યાસ માટે પણ તમારો સારો એવો દિવસ રહી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે આજે તમને પારિવારિક સુખ શાંતિ તમારી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. તેમજ આજે તમારા માતાનો સહયોગ પણ તમને મળી શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ તમને મળી શકે છે. આજે તમને ટૂંકી મુસાફરીનો યોગ પણ છે. આજે તમારા સંચારના માધ્યમથી તમને અનેક ગણો ફાયદો થઈ શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. જેમ કે આજે તમને આર્થિક સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો આનંદદાયક સમય પણ તમે વિતાવી શકશો. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો જરૂરી રહેશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. આ મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા યોગ્ય અને લાભાલાભનો વિચાર કરો, તમારા માટે યોગ્ય રહેશે. માટે તારીખ છ દસ બે હજાર પચીસ સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.